જય ગિરનારી મિત્રો. જો આ જગ્યામાં અત્યારે અમે દર્શન કરવા માટે આવી ગયા છીએ મિત્રો. પાતાળેશ્વર મહાદેવ જે કહેવામાં આવે છે મધ્ય ગીરમાં. અને મારા મિત્ર, તમે જોઈ શકો છો કેટલા બધા લોકો અહીંયા મિત્રો દૂર દૂરથી જે લોકો દર્શન કરવા માટે આવે છે મિત્રો. તમે જોઈ શકો છો કેવો કેવો ખૂબ સરસ મજાનું જે વાતાવરણ કહેવાય એવું મધ્ય ગીરમાં આવેલી ભગવાન શ્રી પાતાળેશ્વર મહાદેવ, દેવોના દેવ મહાદેવ, અને એક એવી અલૌકિક જગ્યા છે ભગવાન શ્રી પાતાળેશ્વર મહાદેવ ના દર્શનના લાભ લેવા માટે આજે પધાર્યા છે મિત્રો. અને મારા મિત્રો મારી સાથે છે મિત્રો, જોયો.
હર હર મહાદેવ.
ચાલો કરો. જો મિત્રો તમે
અહીંયા અમે 7 કિલોમીટરનો રન ગાડી પર કાપીને અત્યારે અડધો કિલોમીટર જેવું જે આપણે જે પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે, લિંગ છે, ત્યાં જવા માટે અત્યારે આગળ વધી રહ્યા છીએ. અને આગળ ઘણી કઠિનાઈઓ પડી, પણ અમને અત્યારે એકદમ આનંદ છે કે અમે પાતાળેશ્વર મહાદેવ પહોંચી ચૂક્યા છીએ. જય હર હર મહાદેવ.
જો મિત્રો, ઘણા બધા લોકો અહીંયા ચાલી ચાલી અને પગપાળા પણ ઘણા બધા લોકો ચાલીને આવે છે મિત્રો. એટલી બધી કઠિન રસ્તાઓ છે કે તમે વિચારી પણ નહીં હોય મિત્રો. એવા ખૂબ સરસ મજાની જે જગ્યા ભગવાન શ્રી પાતાળેશ્વર મહાદેવના સ્થાને અમે પહોંચી રહ્યા છીએ મિત્રો. તમને દેખાડીએ હમણાં મિત્રો જે જગ્યા અને ફક્ત સ્વયંભૂ શિવલિંગ જે મહાદેવનું કહેવામાં આવે છે, એ દેવોના દેવ મહાદેવ એવા પાતાળેશ્વર મહાદેવ તમે મિત્રો જોઈ શકો છો. હમણાં ઘણા બધા લોકો અહીંયા દર્શનનો લાભ પણ લેવા માટે પધારેલા છે મિત્રો. અને અમે પણ દર્શન કરવા માટે આગળ વધી રહ્યા છીએ મિત્રો. જો તમને આ વિડીયો જુઓ મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ઘણા બધા લોકો અહીંયા ભગવાન શ્રી પાતાળેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવે છે મિત્રો. દૂર દૂરથી લોકો આ જગ્યાની મુલાકાતે આવે છે મિત્રો. તમે જોઈ શકો છો કેવી સરસ મજાની જે જગ્યાના ઘણા બધા લોકો અહીંયા દર્શન કરી રહ્યા છે મિત્રો, ભગવાન શ્રી પાતાળેશ્વર મહાદેવના. મિત્રો, તમને પણ એકવાર દર્શન અમે કરાવવા જઈ રહ્યા છીએ મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. જય પાતાળેશ્વર મહાદેવ, જય દેવના દેવ મહાદેવ, જય પાતાળેશ્વર મહાદેવ. નમસ્કાર. મહાદેવ. નમસ્કાર.
મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા દૂર દૂરથી ભગવાન દેવોના દેવ મહાદેવના આશીર્વાદ લેવા માટે આવ્યા છે મિત્રો. જુઓ મિત્રો, ઘણા બધા લોકો પધારેલા છે દર્શન કરવા માટે. દેવોના દેવ મહાદેવ બિરાજમાન છે, સ્વયંભૂ મહાદેવ બિરાજમાન એવા પાતાળેશ્વર મહાદેવ. મિત્રો, ઘણા બધા લોકો અહીંયા હજી પણ અવિરત ચાલુ જ છે મિત્રો. તમે જોઈ શકો છો, ઘણા બધા લોકો અહીંયા દૂર દૂરથી જે લોકો પગપાળા કરીને આવ્યા હોય એ પણ આ જગ્યાની મુલાકાતે આવે છે મિત્રો. અને તમે જોઈ શકો છો, ઘણા બધા લોકો અહીંયા પણ. જય પાતાળેશ્વર. જો મિત્રો, આ છે દેવના દેવ મહાદેવ એવા શ્રી પાતાળેશ્વર મહાદેવ. તમે જોઈ શકો છો મિત્રો, ઘણા બધા લોકો અહીંયા દર્શન લાભ લે છે મિત્રો.